ભુવાજી આવવાનો ટાઈમ થઈ ગયો, હવે કરવાથી કહેતા હું બધું તૈયાર રાખો. કરવાજી, એટલે ભુવાજી આવે ને એટલે બધું તૈયાર રાખજો.
હા. એ હા.
હું ભુવાજી લઈને આવું છું.
હા, ભુવાજીને આવી છે આ બધું ગાડી ગાડીનું બધું પથરી દઉં, નીકળી દઉં.
કોમમાં પર ઓછો ના પડો જુઓ.
મારા હાથમાં કોમ આવે ને એટલે કશી લોચો નહીં પડે. તમે મારું ઉપર છોડી દો.
લોચો લોચો પડે તો તમે પચીસો રૂપિયા નહીં આપું.
હારું, પચીસો રૂપિયા ના હાલતા લોચો નહીં પડવા દઉં હું કશી.
મારું ઉપર જાઓ.
બસ હવે મારા કામ પૂરું થઈ ગયું, પણ ભુવા પણ મને ખબર નહીં પડતી હવે ગામમાં કોણ હશે. હા, એક માં ભાઈબંધ લાલજી, એને બોલાવવા જવું પડશે. લાલજી,
ઓ,
મારો
આવો આવો, ઉધારો. શું થયું?
મારે થોડું કોમ હતું આસામાં ગયા.
હો, એટલે કોઈ જરૂરી હતું?
હમ.
હમ ચાલ, આનું અત્યારે કે મોડો?
અત્યારે જ.
હા, એટલે શું થયું? પણ વાત તો કે.
અને પેલા ફુવાજીને આવી છે ને તે પણ ખબર નહીં પડતી, તમને થોડી ખબર પડે, મેં કીધું બોલતા હો.
એટલે ચાલ, તમારે ક્યાંય ભુવાજી બોલાય?
એ થોડું કોમ હતું ત્યાં આવે.
હા હા, હેડો, હું આવું.
હવે હું આવું.
હા, ગાદી બારી હારી ગોઠવી. શું છે ભુવાજી?
એ આવી ગયું.
વાર લાગશે?
ના, હવે આવી જવા જાય. હા,
આવો આવો,
બે હો.
બેહો. ગાદી કડવાજી, પોણી પોણી પાવો.
ગરમી બહુ છે ભત્રીજી.
લો ભુવાજી, તમે વાતો કરતા હું ચાલી દઉં.
હારું, મેં
શું ભુવાજી, તો આવો તમે?
એટલે હું ગોજારી આમ છું.
અને શું નામ તમારું?
મારું નામ છે ડુંગો ભૂવો.
હાલો હાલો.
કોનું છે ગટુભાઈ.
હા, અને ચેલો આમ કોને તમારે કીધું આ બધી વાત?
આ બધી વાત તો ગટુજીએ કીધી તું મને.
હમ.
કાલે હું ને કરવાજી હે ને તે બજારમાં જતા, તે કરવાજી વીસ હજાર રૂપિયા આવ્યા જુદી રૂપિયા, તે તે એવાને ફીજ ના કરવા તે પૈસા મૂક્યા હતા, તે એવા પૈસા ચોરી થઈ ગયા ન એના મારા જોડે આવ્યા હતા. મેં કીધું ભુવાજી બોલાય, હું તમારા કોજે ઘેર લઈને આવી, તે હું અત્યારે ભુવાજી લઈને આવી.
એટલે આવી બધી વાત હે એમ ને, એટલે આ ભુવાજી બોલાય. આ કોનો કરવાની?
ભાઈ.
લાલજી, કડવાજી બોલાવજો.
કડવાજી
આ આવ્યો. કઈ દીધી આટલી વાત ભુવાજી.
હવ હવ કરી દીધી.
તો લેલો, જે કોમાં ચાલુ કરો તો
મારી વિશે ખોવાઈ જાય તે ગમે તે કઈ ચોર શોધી લાવવાના કઈ માં.
એ બધું થશે કડવાજી, પણ તમે થોડી શાંતિ રાખો. મારું હારું કલમ ચમ તૂટો હ? તમારા ઘરમાં કોક કાવતરું કરેલું હો કોકે કડવાજી.
એમાં આવું શું કરશે અમારા કાવતરાનું તો?
હવે મારે ધૂણીને કેવું પડશે બધું. ઓ ભાઈ, હું આકાશવાણી આવી લે હવે.
માં કમા, માં કમા. જય મા મારી. આ બાપા રે, આ માતાજી પારકની માં. હા, આ છે મારી આ છે બુવાજી બોલાય, તમે તો ખબર નહીં પડતી છે મને તો લાગે.
તમે શાંતિ રાખો ને, શાંતિ રાખો.
હા, છે મારી, પણ હા તો બુવાજી માતાજી હો.
ભાઈ, હું માતાજી નહીં, હું આકાશવાણી હું ભાઈ.
આ આકાશાને એટલે આવું મારવાનું. હા, બૈરો તોડી નાખે તમે.
ઓ કડવા, તારા ઘરમાં કોકે કાવતરું કરેલું છે એવું હું આકાશવાણી કહું.
હા માં, હા.
માં, એક વાત કહું?
ઓ કડવા, આ બોલ કડવા.
મારા ઘરમાં પૈસા ચમ ટકતા નથી?
તારા ઘરમાં પૈસા આવી ખરા પણ ટકતા નહીં, જતા જ રહે ને. એ બધું હું કરું, તું થોડી શાંતિ રાખ.
હા, હાચું હાચું.
ઓ ભાઈ, તમારે હવા મહિના સુધી સારું રહે એવું હું વેણ આલું છું, લ્યો.
ઠીક હે.
હા માં, આ વેન છે ભાઈ.
બનીન ભાઈ.
હા, બની બની ભાઈ.
ઓ કડવા, હવા મહિના પછી તારા ઘરમાં સારું થાય તો મને આકાશવાણી બોલાવજો ભાઈ.
હા હા માં.
ઓ કડવા, તારા ઘરનો કાવતરું કાઢવા હા ના તે એક વિધિ કરવી પડશે.
હા કસમ.
મારો પાંચ હજાર રૂપિયા જોઈશે.
હા.
ઓ કડવા, તું હમણાં ગભરાઈ ગયેલો હો ને, પણ ગભરે નહીં કડવા.
હા કસમ.
તારા તારા જોડે આકાશવાણી બેઠી હ, તારો ઉવાર પણ ઓખો નહીં થવા દે કડવા. હું માતા, આ હું આકાશવાણી એવું કહું છું.
હા, આકાશવાણી માં. હા હા માં.
હા. હા
આ બધા પડે ને તો તારા ઘરમાં ખમણ મજા થાય.
હા,
હું આકાશવાણી એવું કહું કડવા
બતાવો જ છે માં.
હોય જ.
હા, તને બેહો બુવાજી, હું પૈસા લઈને આવું.
એ સારું થાય.
ઉભા રહ્યો. આ ભુવાજી મને થોડો ખોટો લાગે હો, નકલી હોય એવા લાગી ભુવાજી.
એ તો મારા ઘરનો આવશે એટલે સારું.
હા, તમે ભુવાજી હારા હોય તો સારું. જો તમે પૈસા લેતા આવો. ભુવાજી, મારા ભાઈ બંને સારું થઈ જાય ને આ ઘરમાંથી.
એક નંબર થઈ જાય.
લો બુવાજી, પૈસા તમે કીધા હતા ને.
હું આજે પ્યારની ફેમિલી કરજો.
સારું.
જો કડવાજી, પેરામણી લેતા આવો.
હા, લેતા. ન લાગી તમે બુવાજી ના.
હા, ના ભુવાજી, પેરામણી.
લો તમારું.
તમારા જવો હોય જઈ શકો તમે.
તમારે પેલા ઘેરા ભાઈ જો ગયા બરાબર બરાબર.
એ પેલા રે.
તમારે જવો તમે જઈ શકો.
બુવાજી ના લે છોકરા.
એ તો હોય હવે. કડવાજી લાલજી, હવે હું રજા લઉં, મારે થોડુંક કોમ.
સારું સારું.
હા ભાઈ.
લે આવજે તાર.
હા, આવજો.
લે કડવાજી.
આવજો તમે, શાંતિથી જજો
શાંતિ જજો તાર.
એ સારું તાર,
તારા હો. આવજો.
સારું, આવજો.
આવજો આવજો.
બોલાય તાર આવજો બા.
એ સારું.
હા, કદાચ હું તને એક વાત કહું, ગમે એટલા ભુવાજી મને બના આપણે બેન બનાવી જઈએ ને એવું લાગે, પાંચ પાંચ હજાર રૂપિયા લઈ જઈએ એટલે બહુ મોટી વાત ગણે.
હા. સાચી. ગમે
બધાને ઘેર ઘેર જઈને ભુવાજી બનાવતા લાગે.
ગમે ત્યાં પૈસા લઈ જાય, પણ આપણું બધું જતું રહેવું જોઈએ દુઃખ નહીં.
હા, એ વાત સાચી છે. તમે જોઈએ ત્રણ દાડામાં કેવું થાય.
સાચી.
કદાચ આવજો તમે, હું જાઉં હમણાં.
ઉભા પેરા ઉભા પેરા મેં ના આપું આપું ઉભા રહો, ઉભા રહો.
ના, મારે લેવી જોઈએ, ચાલશે ચાલશે.
તે કરવા જેવા આવું બધું ના હોય, આપણે ભાઈબંધ આવું ના હોય.
લેવા લેવા પડે તો એ લેવા પડે તો આયા.
આ લ્યો, તને તમારા ભાઈ ના દે જાવ.
ના લેવાય, ના લેવાય,
લ્યો, તમારે લે લ્યો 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 લે લે લઈ જજો ને તમારા ઘેર, અમે નહીં પૈસા ના લઈ જાઓ, લઈ જાઓ.
ના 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 લેવાય, ના લેવાય.
એટલે આ ગટુજી જબ્બર કોમ થઈ ગયું આપણે તો. હવે તમારા વાડામાં જઈને આપણે બે ભાગ પાડીએ.
હમ
મને થોડો લાલજી પર ડાઉન લાગતો હતો.
એ લાલજી અને ભુવા પણ જાય ને એટલે મને ખબર પડે.
ઓ થોડોક શક તો લાગે જ છે મને.
હમ
બીજી આપણે તો પ્યારમણી આવી ગઈ.
હા ભાઈ, પૈસા કાઢા.
લ્યો, આ તમારા ત્રણ હજાર ને મારા બે હજાર. મારે થોડું કોમ હોય, હું ઘેર જવું.
સારું, આવજો.
એ હારું તાન, બીજું કોઈ કોમ હોય તો કહેજો.
હા.